દાહોદ મીડિયા સર્ટીફિકેશન એન્ડ મોનિટરીંગ સેન્ટરની મુલાકાત લેતા ખર્ચ નિરીક્ષક શ્રી શ્રેયસ કે એમ. લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે આવેલ સ્માર્ટ સિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે એમસીએમસી કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. તૈયાર કરેલા મીડિયા મોનિટરિંગ સેન્ટરની ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત થયેલ ખર્ચ નિરીક્ષક એટલે કે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રી શ્રેયસ કે એમ આઈઆરએસે મુલાકાત લીધી. શ્રી શ્રેયસે જિલ્લા કક્ષા ઇલેક્ટ્રોનિક્સ મીડિયા ચેનલોના મોનિટરિંગ માટે કાર્યરત મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ સેન્ટરની પણ મુલાકાત લઈ થઈ રહેલ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો પણ કર્યા હતા. મીડિયા નોડલ અધિકારી અને નાયબ માહિતી નિયામક શ્રી એસ જે બળેવિયાએ નિરીક્ષકશ્રીને મીડિયાલક્ષી માહિતી અને સ્થાનિક ચેનલોના મોનિટરિંગ અંગેની જાણકારીથી વાકેફ કર્યા. આ વેળાએ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સહિત મીડિયા મોનિટરિંગના કર્મચારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.